Akashvani નું આ ભુજ કેન્દ્ર છે. Samprat કાર્યક્રમમાં પ્રસ્તુત છે સ્વસ્થ સંસ્કારી અને સમર્થ ભારત એ વિષય પર ભારત વિકાસ પરિષદના પશ્ચિમ ક્ષેત્રના સંયુક્ત મહામંત્રી શ્રી દિનેશભાઈ વોરા સાથે મનન ઠક્કરની મુલાકાત.
નમસ્કાર શ્રોતા મિત્રો, Samprat કાર્યક્રમમાં આજે એક નવા વિષય સાથે આપણે બધા જ જોડાઈએ છીએ. જી હા દોસ્તો, હું છું મનન ઠક્કર અને આજે આપણી સાથે એક અલગ વિષય એટલે કે સ્વસ્થ ભારત, સમર્થ ભારત અને સંસ્કારિત ભારત, આવા સ્વપ્નનો જે વિચાર આવેલો છે લોકોને, એવા લોકોમાંથી એક સંસ્થાનું નિર્માણ થયું અને એ સંસ્થાના શ્રી દિનેશભાઈ વોરા, કે જેઓ ક્ષેત્રીય સંયુક્ત સચિવ છે પશ્ચિમ ક્ષેત્રના, તેઓ આજે Akashvani ભુજના સ્ટુડિયો પર આવેલા છે. આજે એમની સાથે વાત કરીશું સ્વસ્થ, સમર્થ અને સંસ્કારિત ભારતનું નિર્માણ કેવી રીતે કરી શકાય. નમસ્તે દિનેશભાઈ.
નમસ્તે મનનભાઈ.
દિનેશભાઈ, સૌથી પહેલો પ્રશ્ન એ થાય છે કે આપની દ્રષ્ટિએ હાલનું ભારત કેવું છે?
મનનભાઈ, અત્યારે જો વાત કરીએ અત્યારના ભારતની, તો અત્યારનો જે યુવાન છે એ રેગ્યુલરલી જોવા જઈએ તો મોબાઈલમાં વ્યસ્ત રહેતો હોય છે. ઓનલાઈન ફેસબુકના જે પણ જે પ્લેટફોર્મ છે ઓનલાઈનના, એના ઉપર હંમેશા વ્યસ્ત રહેતો હોય છે અને એની અંદર એક સારા યુવાનની પરિકલ્પના કરવી એ બહુ મુશ્કેલ થતી હોય છે. જે ખરેખર આપણો ભારતીય છે, જે ભારતનો યુવાન છે, જે સંસ્કારિત ભારતનો યુવાન છે, એને શોધવો અત્યારે બહુ મુશ્કેલ થઈ ગયો છે.
જી દિનેશભાઈ, આપે વાત કરી કે આજે એ યુવાન શોધવો બહુ મુશ્કેલ થયો છે. આપણે વાત કરી શકીએ છીએ સ્વસ્થ ભારત માટેની, ખાસ તો સમર્થ ભારત માટેની, કારણ કે હાલનો જે યુગ છે એ ન માત્ર ભારત પણ ગ્લોબલી ભારતની જે વાત થઈ રહી છે એ પ્રમાણેનો છે. તો આ સમર્થ ભારત એ નિર્માણ કરવા માટે સ્વસ્થ ભારતની પણ જરૂર પડવાની છે અને સંસ્કારિત ભારતની પણ જરૂર પડવાની છે. આ સ્વસ્થ ભારત, સમર્થ ભારત અને સંસ્કારિત ભારતના નિર્માણ માટે આપણે શું કરી શકીએ?
એની અંદર આપણે ઘણા બધા પ્રયત્નો કરી શકીએ કે આપ આપ જાણો છો કે શરૂઆતની અંદર જ્યારે વિદ્યાર્થીઓ ભણવા માટે પાઠશાળામાં જતા હતા તો એમને દરેક પ્રકારની તાલીમ એમાં આપવામાં આવતી હતી. એ શિક્ષણનો વાત હોય, સેવાની વાત હોય, સંસ્કારની વાત હોય કે રણભૂમિની વાત હોય, દરેક વિષયો ઉપર એમને પારંગત બનાવવામાં આવતો હતો. અને અત્યારે જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ તો ફક્ત એક જ શિક્ષણને જોવા જઈએ તો ફક્ત એ એ એક જ માર્ક બેઝિસનું બની ગયું છે. તો આપણે એનામાંથી આપણા મેમ્બર્સને કે જે બી આપણો ભારતનો યુવાન છે એને બહાર લાવવો પડશે. એના માટે આપણે પ્રયત્નો કેવા કરી શકીએ?
તો એને શાખા શાળાકીય લેવલથી એની અંદર આપણે એને સંસ્કારનું જ્ઞાન મૂકવું પડશે, એને આપણે એટલો કેપેબલ બનાવવો પડશે, એને માઇન્ડલી પ્રિપેર એ પ્રમાણે કરવો પડશે. નાની નાની વસ્તુની અંદર એ ડિપ્રેસ થઈ જાય છે તો ડિપ્રેશનમાંથી બહાર લાવવા માટે પણ પ્રયત્ન કરવો પડશે. નાનો પ્રયત્ન આપણો છે એ ઉમદા પ્રયત્ન કેવી રીતે કરી શકીએ એ આપણે નાનપણથી જો બાળકની અંદર મૂકવાનો પ્રયત્ન કરશું તો હું માનું છું ત્યાં સુધી આપણે એ દિશાની અંદર બહુ સારી રીતે આગળ વધી શકીશું. હવે જે સ્વસ્થની વાત છે, માણસ સ્વસ્થ ક્યારે રહી શકે? કે એની આજુબાજુનું પર્યાવરણ સારું હોય, ઘરનું વાતાવરણ સારું હોય. પહેલાં બધા આપણે સંયુક્ત કુટુંબની અંદર રહેતા હતા, અત્યારે બધા વિભક્ત કુટુંબ થઈ ગયા છે. નથી એને વધારે પડતા કાકા નથી, માસી નથી, ફઈ નથી, ફુવા નથી. પહેલાં તો બાળકને જ્યારે સ્કૂલમાં પણ જતો તો સ્કૂલની અંદર પણ એને શિક્ષકને આપણે તો જે આપણી પરંપરા હતી, જે આપણી શિક્ષણની પરંપરા હતી, પાઠશાળાની પરંપરા હતી, ગુરુકુળની પરંપરા હતી, એ પરંપરાઓ જ્યારથી બંધ થઈ છે ત્યારથી અમારી એક ભારત વિકાસ પરિષદ જે સંસ્થા છે એ સંસ્થા એવો પ્રયત્ન કર્યો કે ઘણી બધી સંસ્થાઓ સેવાના કાર્ય કરે છે, પણ ભારત વિકાસ પરિષદે એવો સંકલ્પ કર્યો કે આપણે સેવાની સાથે સંસ્કારનું પણ કામ કરીશું. તો કે કેવા માધ્યમથી આપણે સંસ્કારના કાર્યો કરી શકાય? તો બાળકને સ્કૂલના સમયથી જ એ સંસ્કારના કાર્યક્રમો ઉપર ભાર મૂકવામાં આવ્યો. આપણે ઘણીવાર કેવું બને છે, આજુબાજુના વિષયોમાં બહારનું બધું જાણતા હોઈએ છીએ, પણ આજુબાજુ શું રહી થઈ રહ્યું છે, આપણી વર્તમાન ઘટના શું ઘટી રહી છે એ નથી જાણતા હોતા. તો ભારત વિકાસ પરિષદ એવો એક કાર્યક્રમ તૈયાર કરેલો બાળકો માટે. આપણા વેદ, આપણા પુરાણો, આપણા ઋષિઓ અને આપણી સંસ્કૃતિ શું છે, તો એના માટે ભારત કો જાનોનું નિર્માણ કર્યું. આજે ભારતભરની અંદર જે સોળસો ભારત વિકાસ પરિષદની શાખાઓ છે એ શાખાઓમાંથી લાખો વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે અને એ પરીક્ષામાંથી આઈપીએસમાં પણ લોકોને પૂછાય છે, ક્વેશ્ચન પૂછાય છે. અને એ ક્વેશ્ચનથી પણ ઘણા બધા એવા દાખલાઓ છે કે જે લોકો અમને આવીને કહે છે કે ભાઈ અમે ભારત વિકાસ પરિષદની અંદર આ ભારત કો જાનોની બુક વાંચી તો એનામાંથી મને આ જાણવા મળ્યું છે. તો આવી રીતે આપણે સારું નિર્માણ કરી એ લોકોને સારા હોદ્દા પર પહોંચવા માટે પણ આપણે પ્રયત્ન કરી રહ્યા છે. નાનો પ્રયત્ન છે પણ બહુ એ કામનો પ્રયત્ન છે. બાળકોની અંદર દેશભક્તિ જાગૃત કરવા માટે પણ સરસ પ્રયત્નો કરી રહ્યા છીએ. દેશભક્તિ જાગૃત કરવા માટે આપણા જ કવિઓએ લખેલા ગીતો છે, એનો આપણે તે ઉપયોગ કરીએ છીએ. દરેક શાખાની અંદર આની કોમ્પિટિશન થાય છે. કોમ્પિટિશનમાંથી પ્રાંત લેવલે આવે, રિજન લેવલે આવે, નેશનલ લેવલ સુધી પહોંચે છે. એનો સૌથી મોટો મને ફાયદો શું છે ખ્યાલ છે આપણે? કે સમજો કોઈ બાળકે તૈયારી કરે છે, એકમાં આઠ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરતા હોય, એ બાળક જ્યારે ઘેર જાય છે ત્યારે ગુનગુનાવતું હોય છે, દેશ હમે દેતા હૈ સબ કુછ, હમ ભી તો કુછ દેના શીખે. જ્યારે એના આજુબાજુવાળા એને પૂછે છે કે બેટા તું આ શું ગાઈ રહ્યો છે, ત્યારે જે ભાવના એનામાં જાગૃત થયેલી હોય છે એ એને જીવન પર્યંત યાદ રહેતી હોય છે. તો આવી એક ભાવનાનું પણ સરસ દેશભક્તિનો કાર્યક્રમ ભારત વિકાસ પરિષદ કરતું હોય છે. દર પૂર્ણિમાની આજુ ગુરુ પૂર્ણિમાની આજુબાજુ ગુરુવંદન છાત્ર અભિનંદન કાર્યક્રમનો આયોજન કરતું હોય છે. હજારો વિદ્યાર્થીઓ, હજારો શિક્ષકો એની અંદર પાર્ટિસિપેટ થતા હોય છે. ગુરુ પૂજન કરે અને ત્યાર પછી એ લોકો ગુરુ એમને આશીર્વાદ આપે છે. તો આવો એક પ્રયત્ન ગુરુ શિષ્યને નજીક લાવવા માટે પણ આપણે સંસ્કારનો કાર્યક્રમ કરી રહ્યા છીએ. તો આવા માધ્યમથી પણ આપણે સંસ્કારનું પ્રસ્થાપિત કરી રહ્યા છીએ. ત્યાર પછી સ્વસ્થ ભારતની વાત આવે છે. તો સ્વસ્થ ભારતની વાતની અંદર લોકોને સ્વસ્થ કેવી રીતે કરવા? તો સ્વસ્થતા એવું નથી કે માણસ શારીરિક બીમાર હોય અને આપણે સારો કરી દવા આપીને તો સ્વસ્થ થઈ જાય. એની માનસિક બીમારી પણ હોય છે, એની કૌટુંબિક અને ભરપોષણ કરવાની પણ જવાબદારી, તો એની રીતે પણ બીમાર રહેતો હોય છે. તો એ બીમારીમાંથી કેવી રીતે બહાર લાવવો માણસને, તો એના માટે પણ આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ. જાગૃતતા લાવવા આવા સેમિનારો દ્વારા એ લોકોને જાગૃત કરવા માટે પ્રયત્ન કરી રહ્યા, સારા સારા વક્તાઓને બોલાવીને પ્રયત્ન કરી રહ્યા છે. તો એ સ્વસ્થ માણસને કેવી રીતે રાખવો એ માટે બધા આગળ રીતે આપણે કરી રહ્યા છીએ. હવે જ્યારે સ્વસ્થ થવાની વાત આવે છે તો પહેલાં તો કેવું હતું કે બાળકો લાઇબ્રેરીઓ ઉભરાતી હતી, બાળકો વાંચવા જાય, યુવાન અને જે ઉંમરલાયક એ લોકો પણ વાંચનની બહુ પ્રવૃત્તિ. ઘરની અંદર એટલા બધા પુસ્તકો હતા કે પુસ્તકો માટે વાંચવા માટે બી પરંપરા થતી, ભાઈ હું આ વાંચીશ, હું આ વાંચીશ, હું આ વાંચીશ. અત્યારે વાંચન ઘટ્યું છે એટલે માનસિક તાણ વધી ગઈ છે લોકોની. તો સૌથી પહેલાં તો એ લોકો પુસ્તકો વાંચવા ઉપર ભાર આપવો પડશે. અને ઘણીવાર કોઈ જગ્યાએ જોઈએ છે તો પુસ્તકો અભરાઈએ ચડેલા હોય છે અને મોબાઈલની અંદરથી બધું જોઈ લેતા હોય છે, એટલે મોબાઈલ એ પુસ્તકોની ગરજ સારી એવું કહી શકાય. તો એનામાંથી આપણે બહાર આવવું પડશે અને પુસ્તકોનું વાંચન કરવું પડશે અને સ્વસ્થ બનવાનો એક પ્રયત્ન આ છે. બીજો પ્રયત્ન આપણે યોગના માધ્યમથી કરી શકીએ, કારણ કે અત્યારે આપણા વડાપ્રધાનશ્રીએ પણ બહુ બધી ભાર મૂક્યો છે યોગ ઉપર, કેટલા બધા દેશોમાં યોગ થઈ રહ્યો છે. તો આપણે લોકો પણ સવારે સ્વસ્થ રહેવા માટે યોગ કરવો પડશે. યોગ કરવાથી કે બનશે એવું કે આપણું મા મગજ છે એ એકદમ તેજ થશે, આપણને બીજા બધા વિચારો નહીં આવે. ઘણીવાર આવું સમજતા હોય કે દવાઓ લીધી અને આપણે સારા થઈ જશું, પણ એ પોસિબલ નથી. સ્વસ્થ બનવા માટે આપણે અમુક જે વગર પૈસાની દવા છે એનો ઉપયોગ આપણે કરવો જોઈએ. આપણા ઋષિઓએ આપણને આ વસ્તુ આપેલી છે, વારસામાં આપેલી છે, એ વારસો આપણે જાળવશું ત્યારે આપણે સંસ્કારની સાથે સાથે સ્વસ્થ પણ બની શકીશું.
જી, એટલે દિનેશભાઈ, આમ આપની આખી વાતને બહુ જ ટૂંકાણમાં મૂલવીએ તો એવું કહી શકાય કે સ્વસ્થ ભારતથી સમર્થ ભારત તરફ આપણે જઈ શકાશે અને એના માટેના જે મૂળભૂત પાયાના મુદ્દાઓ છે, જેમ કે યોગ છે, સારા પુસ્તકોનું વાંચન છે અને આપણી જે પરંપરા છે જેને આપણે ભારતીય પરંપરા કહીએ છીએ, એ ભારતીય પરંપરા પ્રમાણેનું જો જીવન ફરી પાછું આપણે જીવતા થઈએ તો સ્વસ્થ ભારતથી સંસ્કારિત ભારત અને ત્યાંથી સમર્થ ભારત ત્યાં સુધી જઈ શકાય છે.
જી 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 સંસ્કારિત ભારત અને સ્વસ્થ ભારત, સમર્થ ભારત. જી જી
અને અત્યારે જે સૌથી મોટો પ્રશ્ન છે ને, આપણા પોતાના સ્વપ્નનું ભારત જેને કહી શકાય.
જી
આપણે એક વાત કરીએ છીએ, ભારતને પરમ વૈભવ પર પહોંચાડવું છે, પરમ વૈભવના શિખરે પહોંચાડવું છે.
જી જી
આ કલ્પના જ્યારે આવે ને ત્યારે ક્યાંક આપણા દરેકમાં રહેલો એક નાગરિક છે ને, એ નાગરિક જન્મતો હોય છે, અંદર એનું સ્ફુરણ થતું હોય છે.
બરાબર છે.
તો એક નાગરિકના કર્તવ્ય આપ આપની દ્રષ્ટિએ કઈ રીતે મૂલવો છો કે આપણા સ્વપ્નનું ભારત એટલે કે સમર્થ ભારત બનાવવું છે આપણને, તો નાગરિકો માટેના કર્તવ્ય આપની દ્રષ્ટિએ?
આનંદભાઈ, વાત એકદમ તમારી સાચી છે, કારણ કે જ્યારે આપણે ભણતા હોઈએ પાઠ્યપુસ્તકની અંદર ઇતિહાસ આવે, નાગરિક શાસ્ત્ર આવે, ભૂગોળ આવે, તો જે નાગરિક શાસ્ત્ર આવે છે એમાં નાગરિકની કર્તવ્યો બધી આપેલી હોય છે. એ આપણે જ્યારે જ્યાં સુધી દસમા કે બારમા સુધી હોય ત્યાં સુધી બધું આપણને યાદ હોય છે, પ્રતિજ્ઞાપત્ર પણ યાદ હોય છે, પણ જેવા આપણે કોલેજમાં આવીએ છીએ ત્યારે બધી વાતોનું ભૂલાઈ જતું હોય છે.
એકદમ.
તો આપણે લોકો એના માટે શું કરવું જોઈએ? સૌથી પહેલાં તો એની માટે એ છે કે આપણે કુટુંબથી જે દૂર થયા છીએ તો આપણા પરિવારની સાથે બેસીને એક ટાઈમ ભોજન કરવું જોઈએ. પહેલાં કેવું હતું કે નાનો મોટો પણ જો કોઈ તકલીફ હોતી તો જ્યારે ભોજનના ખંડમાં બેસતા સાથે બધા, તો ત્યાં આગળ બધી વાતોનું સોલ્યુશન આવી જતું હતું. એ સોલ્યુશન થવા અત્યારે બંધ થઈ ગયા છે. ત્યાર પછી આપણા જે વિચારો છે, વિચારોની જે આપલે થતી હતી, એક પુત્ર કોલેજમાં જાય ભણવા એટલે પપ્પાના ફાધરનો મિત્ર બની જતો હતો, એ મિત્રતા અત્યારે દૂર થઈ ગઈ છે. એના કરતાં વધારે એના પ્રેમ મિત્ર જે હોય છે, મિત્ર જે પુત્રના મિત્ર, એને વધારે પ્રાધાન્ય આપતો હોય છે. અને આવી નાની નાની વસ્તુથી જે અત્યારે તકલીફો ઊભી થઈ રહી છે તો એના કારણે આપણને તકલીફ પડી રહી છે. હું તો એવું માનું છું કે મનનભાઈ કે રોજ એક દિવસ તો સાંજે બેસીને પૂરા પરિવાર સાથે ભોજન થવું જોઈએ. પોતાના માતા પિતા, ઘરના જેટલા પણ વડીલો હોય, ભલે સવારે પગે લાગીએ ન લાગીએ વસ્તુ બે નંબરની છે, લાગવું જોઈએ પણ નથી લાગતા, પણ સાથે બેસી ભોજન અને પોતાની ચર્ચા કરવી જોઈએ અને એનાથી ઘણો બધો ફરક પડી શકે છે. ત્યાર પછી ઘણીવાર આપણે વાહન પણ ચલાવતા હોઈએ તો પણ એમાં પણ આપણી કર્તવ્ય આવે છે. આપણે કોઈ રૂલ્સને ફોલો નથી કરતા. જ્યારે બીજા દેશની અંદર જઈએ છીએ તો આ જ ભારતનો નાગરિક કે હું પોતે પણ હોઉં તો ત્યાં મને કાયદો દેખાય છે કે સમજો કે હું કોઈ બી ચોકલેટનું હું વેપર બહાર નાખી દઈશ તો મને દંડ થવાનો છે, અહીંયા હું થૂકીશ તો મને દંડ થવાનો છે, અહીં સિગ્નલ તોડીશ તો મારા ઘેર મેમો આવી જવાનો છે. તો એ વસ્તુ પણ એક નાગરિક કર્તવ્યની અંદર આવે છે, એ મારે કરવી જ રહી. મારા દેશને સ્વસ્થ રાખવો, સ્વચ્છ રાખવો એ પણ એટલો જ મારા માટે જરૂરી છે, એ પણ એક નાગરિક કર્તવ્યની અંદર આવતું હોય તો આપણે એવી કર્તવ્ય પણ નિભાવવું દરેક માટે જરૂરી બને છે. આવી બધી વસ્તુ નાની નાની વસ્તુ છે પણ બહુ મોટું એનો રિઝલ્ટ આવી શકે છે. જો દરેક નાગરિક ભારતનો સમજશે તો સ્વસ્થ, સમર્થ અને સંસ્કારિત ભારત થઈ શકે. અમે લોકો તો પાંચ સૂત્રથી કામ કરીએ છીએ: સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ. અને આ પાંચ સૂત્રો જીવનમાં ઉતારી અને આગળ વધતા હોઈએ છીએ અને જ્યાં જ્યાં પણ અમે લોકો જઈએ છીએ ત્યારે આ વસ્તુ મૂકીએ છીએ કે આપણે જીવન સાથે વળેલા છે અને આ પાંચ સૂત્રો પર કામ કરીએ તો આપણે કોઈ પણ જગ્યાએ કશું અને ભારતને પરમ વૈભવે પહોંચાડતા કોઈ નહીં અટકાવી શકે.
જી દિનેશભાઈ, બહુ જ મજાની વાત અને એકદમ જેને કહી શકાય ને કે બહુ નાની નાની બાબતો છે પણ જે બહુ જ અગત્યની છે એવા નાગરિક કર્તવ્યની વાત તમે અત્યારે કરેલી છે. અને આમ જોવા જઈએ ને તો નાગરિક કર્તવ્યની બાબતમાં કદાચ આપણે હજી થોડા વધુ સારા બની શકીએ એમ છીએ.
જી
આજકાલ જે પ્રમાણેનો સમય ચાલી રહ્યો છે એમાં થોડું કદાચ મુશ્કેલ હશે, પણ એક શરૂઆત તમે જેમ વાત કરી એ પ્રમાણે જે પરિષદના પાંચ સૂત્રો છે એ સૂત્રને જો આપણે ફોલો કરીશું તો ખૂબ ઝડપથી એ જે નાગરિક તરીકેના આપણા કર્તવ્યો છે એનું આપણે ધ્યાનમાં પણ આવશે, એટલે કે એનું ભાન પણ થશે અને સાથે સાથે આપણું સ્વપ્નનું ભારત એટલે કે એક એવું ભારત કે જે સમર્થ ભારત છે, અને એ સમર્થ ભારત કઈ રીતે બનાવવું છે તો કે સ્વસ્થ પણ બનાવવું છે અને સંસ્કારી પણ બનાવવું છે.
જી જી જી.
માત્ર એક જેને કહેવાય શકાય ને કે ઇકોનોમિકલી સાઉન્ડ ભારત એવી કલ્પના નથી, પણ કલ્પના એવી છે કે સંસ્કારિત ભારત પણ બનવું છે.
નહીં નહીં નહીં. જી જી.
તો આપે જે આજે આ સુંદર મજાની વાત કરેલી છે અને ખૂબ મજાની વાત એ છે કે ઘણી બધી જગ્યાએ પ્રવાસ કરીને આપે જે આપણા અનુભવનો નિચોડ અહીં Akashvani ભુજના સ્ટુડિયોમાં આવી અને અમારા શ્રોતા મિત્રો સાથે ચોક્કસથી શેર કર્યો છે, અને એ જ રીતે આપણા સૌની કલ્પનાનું ભારત એટલે કે સમર્થ ભારત બને એવી અભ્યર્થના સાથે આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ મનનભાઈ.
આજના Samprat કાર્યક્રમમાં આપ સાંભળી રહ્યા હતા સ્વસ્થ સંસ્કારી અને સમર્થ ભારત એ વિષય પર ભારત વિકાસ પરિષદના પશ્ચિમ ક્ષેત્રના સંયુક્ત મહામંત્રી શ્રી દિનેશભાઈ વોરા સાથે મનન ઠક્કરની મુલાકાત. પ્રસારણ Akashvani ના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.